જુનાગઢમાં મહાશિવરાત્રીની તૈયારીઓ મિત્રો પૂર્ણતાના આરે છે. સામે તમે જોઈ રહ્યા છો ભવનાથ મહાદેવનું મંદિર છે. ભવનાથ તળેટીએ મિત્રો મહાન મોટા મોટા સાધુ સંતોનું આગમન થઈ ગયું છે. સામે તમે જોઈ શકો છો કે મહાન સાધુ સંતો અહીંયા પહોંચી ગયા છે અને સૌ સૌના ધૂણા તૈયાર કરીને બેસી ગયા છે. લાખોની સંખ્યામાં મિત્રો 22 તારીખથી આ શિવરાત્રીનો મેળો શરૂ થાય છે અને શિવરાત્રીના મેળામાં મિત્રો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા પહોંચતા હોય છે. આ તમે જોઈ શકો છો કે મોટા મોટા સાધુ સંતો અહીંયા પોતાના ધૂણા તૈયાર કરીને બેસી ગયા છે. તો વિડીયો છેલ્લે છેલ્લે સુધી જોજો, સંપૂર્ણ તૈયારીઓ હું તમને મારા વિડીયોમાં દેખાડીશ. લાખો શ્રદ્ધાળુઓ અહીંયા શિવરાત્રી મેળા દરમિયાન અહીંયા પહોંચતા હોય છે અને તેમને લોકોને અહીંયા કેવી કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને ક્યાં ક્યાં ઉતારાઓ છે, ભવનાથ તળેટીની આજુબાજુમાં કેટલા કેટલા અન્નક્ષેત્રો છે, તે સંપૂર્ણ માહિતી મિત્રો હું મારી ચેનલ ઉપર દેખાડવાનો છું. આ તમે જોઈ શકો છો કે મોટા મોટા સાધુ સંતો અહીંયા પોતાના ધૂણા તૈયાર કરી રહ્યા છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ ભારતીય આશ્રમ બાજુ, જ્યાં મેળો ભરાય છે બાળકો માટે અને મોટા માટે, જ્યાં જ્યાં ફજત, ચકેડા અને બધી રાઇડ સુધી તૈયાર થતી હોય છે તે બાજુ આપણે જઈ રહ્યા છીએ. તો વિડીયો અંત સુધી નિહાળતા રહેજો. સંપૂર્ણ તૈયારી હું તમને શિવરાત્રીના મેળાની હું તમને દેખાડવાનો છું. જો અહીંયા છે ગિરનારી અન્નક્ષેત્ર. અન્નક્ષેત્ર પણ મિત્રો આજથી શરૂ થઈ ગયું છે. 22 તારીખથી વિધિવત મહાશિવરાત્રી 2025નો મેળો શરૂ થવાનો છે. સામે તમે જોઈ રહ્યા છો ભારતીય આશ્રમનો મુખ્ય મિત્રો ગેટ દેખાઈ રહ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે મોટા મોટા મહાન સાધુ સંતો અહીંયા પહોંચતા હોય છે અને તેમને ટેન્ટ લગાવીને બેસતા હોય છે. અને આ છે માંગરોળ ખારવા સમાજનું ઉતારો, તે પણ આપણે તમને અલગ વિડીયોથી દેખાડશું. લોકો માટે પ્રસાદીની શું વ્યવસ્થા છે અને જમવાની શું વ્યવસ્થા છે. અને આ છે મેળાનું એક ગ્રાઉન્ડ, જ્યાં મેળાની તૈયારી થઈ રહી છે. 22 તારીખથી વિધિવત શિવરાત્રીનો મેળો અહીંયા શરૂ થતો હોય છે. સામે તમે જોઈ રહ્યા છો કે મોટા મોટા ટ્રકથી બધો મેળાનો સામાન અહીંયા પહોંચી રહ્યો છે અને રાઇડ્સ બધી બંધાઈ રહી છે. આ ભારતીય આશ્રમની બાજુમાં જ આવેલા ગ્રાઉન્ડમાં મિત્રો આ મેળો ભરાતો હોય છે. પાછળ પણ તમે જોઈ શકો છો કે ક્રેનથી મિત્રો સામાન ઉતારવામાં આવી રહ્યો છે. અહીંયા ટોરા ટોરા તૈયાર થઈ રહી છે. આ સામાનમાંથી મિત્રો ફજતનો સામાન ઉતરી રહ્યો છે. આ તમે જોઈ શકો છો કે જે ડિસ્કો રાઈડ હોય તેનો સામાન પણ અહીંયા પહોંચી ગયો છે. બરોબર ભારતીય આશ્રમની બાજુમાં જ મિત્રો આ ગ્રાઉન્ડમાં મેળો ભરાતો હોય છે. લાખોની સંખ્યામાં લોકો અહીંયા પહોંચશે અને મેળાનો આનંદ લેશે.
આ તમે જોઈ શકો છો કે ક્રેનથી ટ્રકમાંથી સામાન ઉતરી રહ્યો છે. તો વિડીયો અંત સુધી જોજો, સંપૂર્ણ તૈયારીઓ તમને હું આ વિડીયોમાં દેખાડીશ. સામે તમે જોઈ રહ્યા છો આપણો ગરવો ગિરનાર. ભવનાથ તળેટીની આજુબાજુમાં કેટલા અન્નક્ષેત્રો છે અને ક્યાં ક્યાં ઉતારાઓ કરેલા છે તે પણ સંપૂર્ણ માહિતી હું તમને મારી ચેનલમાં દેખાડીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવીને ઓલ સિલેક્ટ કરજો, જેથી મારા વિડીયો તમને પહેલાં જોવા મળે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધૂણા તૈયાર થઈ રહ્યા છે અને મોટા મોટા સંતો અહીંયા આવશે અને અહીંયા બિરાજશે. લાખો લોકોને અહીંયા દર્શન આપતા હોય છે મહાન સાધુ સંતો. આ બંને બાજુ તમે જોઈ શકો છો કે બધાના ટેન્ટ લાગી ગયા છે અને પોતાની વ્યવસ્થા કરી રહ્યા છે. અત્યારે આપણે ભારતીય આશ્રમની બાજુના રસ્તા પર જઈ રહ્યા છીએ. પીતાંબર બાપુ શ્રી મહામંડલેશ્વર 1008 મહંત. મિત્રો, તમે નિહાળી શકો છો કે બધાના ધૂણા તૈયાર થઈ ગયા છે અને મહાન સાધુ સંતો અહીંયા પહોંચી ગયા છે. સંપૂર્ણ તૈયારી હું તમને મારા વિડીયોમાં દેખાડીશ. મિત્રો, તમે જોઈ શકો છો કિન્નર અખાડા ભવનાથ જુનાગઢ. અને આપણે અત્યારે ભવનાથ મંદિરના બાજુના જ રસ્તા ઉપર મિત્રો તમને દેખાડી રહ્યા છે દ્રશ્યો કે તૈયારીઓ કેટલી ચાલી રહી છે. બંને બાજુ મિત્રો મોટા મોટા મહાન સંતો અને સાધુ અહીંયા પહોંચશે, લાખોની સંખ્યામાં લોકો પહોંચશે ત્યારે બધાના દર્શન કરી શકશે. જો અહીંયા પણ તમે જોઈ શકો છો કે શંભુ પંચદશના આહવાના અખાડા છે. 22 તારીખથી વિધિવત મિત્રો આ મેળાનો પ્રારંભ થવાનો છે અને 26 તારીખ સુધી શિવરાત્રીના રાત્રે 12 વાગે મેળો સંપૂર્ણ પૂરો થશે. આ તમે જોઈ શકો છો કે મુખ્ય અખાડા મંદિર છે મિત્રો. મહાન સાધુ સંતો અહીંયા પહોંચી રહ્યા છે અને પોતાના ધૂણા તૈયાર કરી લીધા છે. આ જૂના અખાડા તમને બતાવી રહ્યો છું. આ જૂના અખાડા છે અને પાછળ તમે ગરવો ગિરનાર જોઈ શકો છો. મિત્રો, હજી મેળો શરૂ થવાને એક દિવસની વાર છે મિત્રો, પછી તો અમને અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે મિત્રો. અત્યારે જોઈ શકો છો કે જુનાગઢ ભવનાથ તળેટીની બજાર તમે જોઈ શકો છો. ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સંપૂર્ણ તૈયારીઓ હું તમને મારી ચેનલ પર દેખાડીશ. લાખોની સંખ્યામાં અત્યારે પબ્લિક પહોંચશે કાલથી.
આ તમે જોઈ શકો છો કે રોડની બંને બાજુ નાના મોટા મિત્રો ખાણીપીણીના સ્ટોલ અત્યારે લાગી ગયા છે અને અત્યારે તૈયાર થઈ ગયા છે. કાલથી બધું ખુલી જશે. કાલથી મેળો શરૂ થાય છે એટલે કાલથી બધું શરૂ ખુલી જશે અને તમને જમવા માટેની વ્યવસ્થા, નાસ્તા માટેની વ્યવસ્થા પણ અહીં થઈ જશે. અહીંયા સામે તમે જોઈ શકો છો કે ભવનાથ પોલીસ સ્ટેશન છે. જુનાગઢ પોલીસ દ્વારા મિત્રો ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. વ્યવસ્થા ખૂબ જ સરસ ગોઠવવામાં આવી છે. આ તમે જોઈ શકો છો કે આપણે અત્યારે ભવનાથ મંદિર તરફ જઈ રહ્યા છીએ. કોઈ પણ લોકોને, યાત્રિકોને કઈ તકલીફ થાય તો મિત્રો અહીંયા જુનાગઢ પોલીસ આપની મદદમાં હાજર જ છે. તમે જોઈ શકો છો કે ટુરિસ્ટ બસો અહીંયા પહોંચી રહી છે. અત્યારે કાલથી મેળો શરૂ થવાનો છે અને પબ્લિક અત્યારે ધીમે ધીમે પહોંચી રહ્યું છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ગિરનાર તળેટીનું બસ સ્ટેશન. અત્યારે મંડપ બંડપ નખાઈ રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે આ બસ સ્ટેશનનો એરિયો છે અને પાર્કિંગ છે. તમે જો કોઈ પણ ગામથી આવતા હોય મિત્રો, તો તમે એસટી બસ સ્ટેશન ઉતરજો, કારણ કે જ્યારે મેળો શરૂ થઈ જશે પછી પ્રાઇવેટ વાહનની અંદર આવવાની એન્ટ્રી બંધ થઈ જશે. આગળ જે ગિરનારી ગેટ છે ત્યાંથી જ અંદર પ્રાઇવેટ વાહનને આવવાની મનાઈ કરી દેશે. તમે એસટી બસ સ્ટેશન ઉતરશો તો એસટી બસ સ્ટેશનથી જ અહીંયા ભવનાથ તળેટી આવવા માટે તેની સ્પેશિયલ બસો અહીંયા મુકાતી છે 25-25 રૂપિયામાં. પછી અહીંથી તમે ચાલીને આગળ મેળામાં તમે જોઈ શકો છો કે આગળ ગિરનાર ભારતીય આશ્રમનો ગેટ દેખાઈ રહ્યો છે. આ છે હંગામી બસ સ્ટેશન ભવનાથમાં તૈયાર થઈ રહ્યું છે.